શ્રી કૃષ્ણ મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. મારા નવા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે એક એવી તપોભૂમિ પર આવેલા છે જેને તપોભૂમિને એટલા માટે કહેવાય છે કે અહીંયા આગળ પૂર્વકાળની અંદર ત્રણ ચાર હજાર વર્ષ પહેલાં સ્વયં દેવો દ્વારા આ ભૂમિની ઉપર યજ્ઞ કરવામાં આવ્યો હતો. તેથી દેવો દ્વારા અહીંયા આગળ યજ્ઞ થયેલો છે, તેથી આ જગ્યાનું નામ પડ્યું છે દેવ દેવજગન.
દેવ દેવ જગન રામેશ્વર.
દેવજગન તરીકે આ જગ્યા પ્રખ્યાત છે. જેથી મારા વિડીયોના માધ્યમ દ્વારા આજે આજે આપણે એ દર્શન, એ જગ્યાના દર્શન કરવા માટે આપણે આવ્યા છે. તો આ જગ્યા ભરૂચ જિલ્લાની અંદર જંબુસર તાલુકાની અંદર આ સ્થાન આવેલું છે. તો ચાલો મારા યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા, મારા વીડિયો દ્વારા તમને એ તપોભૂમિના સંપૂર્ણ દર્શન હું તમને આ મારા વીડિયો દ્વારા હું કરાવીશ. આપણે જોઈ શકીએ છીએ કે આપણે એ જગ્યા પર ઊભેલા છે ત્યાં આગળ રામેશ્વર મહાદેવનું ખૂબ સુંદર શિવાલય છે. એનો મુખ્ય પ્રમુખ ગેટ છે. આપણે અહીંયાથી આપણે અંદર જવાનું છે. તો ચાલો આપણે અંદર જઈશું અને અંદર જઈને આ તમામ ભૂમિ જેને તપોભૂમિ તરીકે ઓળખીએ છીએ, તો આપણે એ સંપૂર્ણ તપોભૂમિના તમને હું દર્શન કરાવીશ. આપણે આ ગેટની અંદરથી આપણે અંદર આવી ગયા છે, તો તમે જોઈ શકો છો એવું ખૂબ સુંદર સ્થાન છે આ જગ્યા. મારા વિડીયોના માધ્યમ દ્વારા તમે જોઈ શકો છો, ખૂબ સુંદર જગ્યા છે. આપણે અંદર જઈશું. તમે સંપૂર્ણ વિડીયોના માધ્યમ દ્વારા જોઈ શકો છો, એવી ખૂબ સુંદર જગ્યા છે. કહેવાય છે કે આ જગ્યાની ઉપર પૂર્વકાળની અંદર દેવો દ્વારા અહીંયા આગળ યજ્ઞ સંપન્ન કરાવ્યો હતો. તો એ સંપૂર્ણ જગ્યા તમને હું મારા વીડિયો દ્વારા તમને દર્શન કરાવીશ. તો ચાલો આપણે અંદર જઈશું. ખૂબ સુંદર જગ્યા છે
અલૌકિક વાતાવરણમાં કુદરતી દ્રશ્ય.
અને આજુબાજુ તમે જોઈ શકો છો એવું સંપૂર્ણ એવું કુદરતી દ્રશ્ય છે. ખૂબ સુંદર માહોલ છે. આ ભૂમિ, આ જગ્યા, આજુબાજુ દરિયો છે, એની આજુ વચ્ચે વચ આ જ સ્થાન આવેલું છે. તો અહીંયા આગળ સર્વપ્રથમ તમને દર્શન કરાવીશ મા મહાકાલીના. તે તમે દર્શન કરી શકો છો. માના ગર્ભગૃહમાં આપણે પ્રવેશ કરીશું. તમે જોઈ શકો છો મા કાલી અહીંયા આગળ વિરાજમાન છે. તમે દર્શન કરી શકો છો.
ॐ ખડગં ચક્રગદેષુ ચાપપરિઘાં શૂलं ભુશુण्ડીं શિરઃ શંખં
સંતતતિ કરે સ્ત્રીયનામ સર્વાંગ ભૂષાવૃતામ નીલાસ્મદ્રુતિમાશપાદ દશકામ સેવે મહાકાલિકામ યામસ્તો સ્વપિતે હરો કમલજો હંતુમ મધુકૈટભમ. આ સ્થાનની અંદરમાં મહાકાલી સ્વરૂપે વિરાજમાન છે. હવે આપણે મંદિરની બહાર જઈશું અને તમને એ શિવાલયના દર્શન કરાવીશું જ્યાં રામેશ્વર મહાદેવ છે. તો આપણે અંદર રામેશ્વર મહાદેવના પણ તમને ખૂબ સુંદર શિવાલય છે, એના પણ તમને દર્શન કરાવીશ. ખૂબ એવી સુંદર કુદરતી દ્રશ્યવાળી આ ભૂમિ છે, એટલે એટલા માટે તેને તપોભૂમિ કહેવાય છે. આ સ્થાન એવું ચમત્કારી પણ છે જ્યાં દેવો દ્વારા અહીંયા આગળ આ જગ્યા પર આ સ્થાન પર તપ કરાવ્યું હતું. તો ચાલો આપણે શિવાલયમાં જઈએ જ્યાં ભગવાન રામેશ્વર મહાદેવ વિરાજમાન છે. જો મારો વિડીયો પહેલી વાર તમે જોતા હોય તો મારો વિડીયો સંપૂર્ણ જોજો, જેથી તમને આ સંપૂર્ણ જગ્યાના મારા વિડીયોના માધ્યમ દ્વારા તમને દર્શન કરવાના સંપૂર્ણ મળશે. તો ચાલો આપણે શિવાલયની અંદર પ્રવેશ કરીશું. ભગવાન ભોલેનાથના ગર્ભગૃહની અંદર જઈ તમને ભગવાન શિવજીના દર્શન કરાવીશ. આ છે રામેશ્વર, શ્રી રામેશ્વર મહાદેવ. તો ચાલો આપણે અંદર ભગવાનના ગર્ભગૃહની અંદર શિવાલયમાં પ્રવેશ કરીશું. ખૂબ એવો સુંદર શિવાલય છે, તમે જોઈ શકો છો. કહેવાય છે કે આ શિવાલયની અંદર દેવો નો ખૂબ સાથ સહકાર રહેલો છે. અહીંયા દેવો દ્વારા પહેલી વાર આ ભૂમિ પર યજ્ઞ કરવામાં આવ્યો હતો, એટલા માટે જ આ ભૂમિને દેવ જગન તરીકે ઓળખવામાં આવે છે. તો આવો શિવાલયમાં પ્રવેશ કરીશું. અહીંયા આગળ પ્રથમ હનુમાનજી મહારાજના પણ તમે દર્શન કરી શકો છો, ગણેશજી ભગવાનના પણ દર્શન કરી શકો છો, નંદી ભગવાન પણ વિરાજમાન છે, કુર્મ નારાયણ પણ વિરાજમાન છે અને ભગવાન રામેશ્વર મહાદેવ એ પણ અહીંયા આગળ વિરાજમાન છે. ખૂબ સુંદર શિવાલય છે, તમે જોઈ શકો છો. એટલા માટે જ અહીંયા દેવો દ્વારા યજ્ઞ કરાવ્યો હતો, એટલા માટે જ અહીંયા દેવ જગન તરીકે આ જગ્યા પ્રસિદ્ધ થયેલી છે, તમે જોઈ શકો છો. ચાલો આપણે અંદર આવીશું. ખૂબ સુંદર શિવાલય છે, તમે જોઈ શકો છો. ભગવાન ભોલેનાથ રામેશ્વર સ્વરૂપે અહીં આગળ વિરાજમાન છે, તમે જોઈ શકો છો. ભગવાનના દર્શન પણ કરી શકો છો. ખૂબ સુંદર શિવાલય છે. જો મારો વિડીયો પહેલી વાર જોતા હોય તો મારો વિડીયો જો તમને પસંદ આવે તો મારા વિડીયોને લાઈક કરજો, કમેન્ટની અંદર હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં અને મારો વિડીયો પસંદ આવે તો મારો વિડીયોને તમારા મિત્રો સાથે શેર પણ કરજો. દર્શન કરી શકો છો ભગવાન ભોલેનાથના.
ખૂબ સુંદર શિવાલય છે. તમે જોઈ શકો છો, ભગવાન ગણેશજીના પણ દર્શન કરી શકો છો. ગણેશજી પણ વિરાજમાન છે, માતા રાની પણ વિરાજમાન છે, કષ્ટભંજન દેવ પણ અહીંયા વિરાજમાન છે. તમે જોઈ શકો છો, દર્શન પણ કરી શકો છો. ભગવાન રામેશ્વર મહાદેવની ઉપર એવી ખૂબ સુંદર છત્ર છાયા પણ લગાવેલી છે, તમે જોઈ શકો છો. આ મહારાજ અહીંયા આગળ વિરાજમાન છે. મહારાજનું નામ જાણીશું. શું છે મહારાજ આપણું નામ?
નિમેશભાઈ ભટ્ટ.
નિમેશભાઈ ભટ્ટ. આ મહારાજ અહીં આગળ ભગવાન શિવજીના આ શિવાલયમાં વિરાજમાન છે, બેઠેલા છે. તેમને થોડી એમને થોડી આ શિવાલય વિશે અને આ જગ્યા વિશે થોડી માહિતી આપણે એમના મુખમાંથી જાણીશું કે શું અહીંનો મહિમા છે. તો નિમેશભાઈ, મારા તમામ યુટ્યુબર આ ભક્તો આ વિડીયો જોઈ રહ્યા છે, તો તમે જરીક આ જગ્યાની માહિતી અમને જરીક આપો.
આ સ્થાનનું નામ દેવજગન નામનું સ્થાન છે. આત્યંતિક આહલાદક તથા શાંત, નીરવ શાંત વાતાવરણમાં અહીંયાથી જંબુસર ઓછામાં ઓછા ત્રીસથી પાંત્રીસ કિલોમીટર દૂર શહેર છે. નાડા નામનું ગામ છે અને નાડા ગામથી નજીકમાં એકાંત સ્થાનમાં નીરવ શાંત ભૂમિમાં ભગવાન ભોલેનાથ અહીંયા બિરાજમાન છે. પૂર્વકાલના ઇતિહાસ પ્રમાણે પાંડવો દ્વારા અહીંયા પૂજા થઈ ચૂકી છે તથા પૂર્વકાલમાં નર્મદાના નદીના તટ ઉપર ભગવાન ભોલેનાથનો સર્વ દેવો અહીંયા આવીને યજ્ઞ કરી ચૂકેલા છે અને તે સમયની ઉપસ્થિતિમાં ભગવાન સદાશિવ અહીંયા આ દેવભૂમિ પર બિરાજમાન છે, જે નર્મદા તટથી બિલકુલ નજીક છે. નજદીકમાં અહીંયાથી સાત આઠ કિલોમીટર આગળ નર્મદાજીનો સંગમ સમુદ્રની સાથે ઘેરાઈ રહ્યો છે, સંગમિત થઈ રહ્યા છે. આવું અત્યંતિક પવિત્ર સ્થાન, ત્યાં તપસ તપશ્ચર્યા કરવા માટે અતિ શ્રેષ્ઠ ફલદાયક એવી માં નર્મદાજી, જેનું વહન સમુદ્રની અંદર ભળવાનો અને સંગમ થવાનો અતિ સુંદર એવું મહાત્મ્ય આ પવિત્ર સ્થાન દેવો દ્વારા થયેલા યજ્ઞ આ દેવ જગનના દેવભૂમિની અંદર કહેવાય છે કે પૂર્વકાલમાં અમારાથી પણ વડીલો દ્વારા અમે વાત જાણી છે કે આ સદાશિવનું શિવલિંગ લાગે છે અતિ નાનું, પરંતુ એને જ્યારે આ મંદિરની રચના કરવામાં આવી ત્યારે એને ખનન કરવામાં આવ્યું, અંદર ખોદવામાં આવ્યું છે. જેમ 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 આ શિવાલય ખોદાતું ગયું તેમ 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 શિવજીનું શિવલિંગ પણ અંદરને અંદર જ જતું આપણને દેખાવા લાગ્યું. બાકી સ્તંભેશ્વર મહાદેવનું જેટલું હાઇટમાં જેટલું ઊંચું એવું શિવલિંગ જોવા મળે, એટલું મોટું, એટલું વિરાટ રૂપ વાળું શિવલિંગ હતું, પરંતુ આ સ્થાનને ખોદીને સરસ રીતે મંદિરનું ડેવલપ થવામાં આવ્યું ત્યારે આ શિવલિંગ અંદરને અંદર ધપાતું ગયું અને અત્યારે અંશ માત્ર ભગવાન ભોલેનાથ આપણને દર્શન આપી રહ્યા છે. અતિ પવિત્ર રામેશ્વર ભગવાનનું આ જ્યોતિર્લિંગના રૂપે શિવલિંગના અહીંયા દર્શન કરી શકો છો. હર હર મહાદેવ, રામેશ્વર ભગવાન.
જો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોની અંદર હર હર મહાદેવનું લખવાનું ભૂલશો નહીં. મહારાજ દ્વારા તમે આ શિવાલયનો, આ જગ્યાનો મહિમા સાંભળ્યો છે, તો આવો ખૂબ અદ્ભુત આ શિવાલયનો મહિમા છે. તો ગર્ભગૃહની અંદરથી આપણે હવે થોડા બહાર નીકળીશું. આપણે બહાર જઈ રહ્યા છે, ત્યાં મૂર્તિ સ્વરૂપે પણ ભગવાન ભોલેનાથ અહીંયા વિરાજમાન છે, તમે દર્શન કરી શકો છો. હવે અહીંયાથી થોડા આપણે ગર્ભગૃહની અંદરથી બહાર જઈશું. તમને બહાર એવી ખૂબ રળિયામણી જગ્યા છે, તમે દર્શન કરી શકો છો. તમે જોઈ જોઈ શકો છો મારા વિડીયોના માધ્યમ દ્વારા.
ગૂગલનું વૃક્ષ,
અને આ જે વૃક્ષ છે એ કહેવાય છે કે આ વૃક્ષ બહુ જૂનું છે, ઘણા વર્ષો જૂનું આ વૃક્ષ છે. મહારાજ દ્વારા જાણીશું. મહારાજ, શાનું વૃક્ષ છે?
ગૂગલ.
ગૂગલ કહેવાય છે કે આ ગુગળનું વૃક્ષ છે, ગુગળનું ઝાડ છે. આ તમે દર્શન કરી શકો છો. ખૂબ જૂનું અને જાણીતું વૃક્ષ છે આ. ખૂબ રળિયામણી કુદરતી દ્રશ્ય આપણને પ્રાપ્ત થાય, સુંદર એવી જગ્યા પણ છે, જોઈ શકો છો, દર્શન કરી શકો છો. મારો વિડીયો પસંદ આવે મારા વિડીયોને અવશ્ય લાઈક કરજો. મહાદેવના ભક્ત હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. ખૂબ સુંદર જગ્યા છે. આ જગ્યા પર એકવાર તમે વિરાજમાન બેસો તો બેઠા પછી ઊભા થવાનું પણ મન નહીં થાય એવી જગ્યા છે. જોઈ લો, ખૂબ સુંદર જગ્યા છે. કહેવાય છે કે જે સુખ આખા વિશ્વમાં નથી એ તે સુખ મારા મહાદેવના ચરણોમાં છે. ખૂબ સુંદર જગ્યા છે. વિડીયો પસંદ આવે તો લાઈક અવશ્ય કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.